તો આણંદથી એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, આણંદના તારાપુર તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. તારાપુરની અંદર પણ વધુ વરસાદના કારણે કેટ કેટલી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી છે. તારાપુરના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, આણંદમાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીની અંદર સાડા ચાર ઇંચ જેટલો વરસાદ છે કે જે વરસી ચૂક્યો છે. આણંદના બોરસદની અંદર અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આણંદના તારાપુરની અંદર અનેક સોસાયટીઓની અંદર વરસાદી પાણી ફરી વળ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે. ધવલ, તારાપુરની અંદર વરસાદના પગલે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ, વિગતો શું?
જી, ગઈકાલે ચોવીસ કલાકથી આજ સવાર સુધીની અંદર તારાપુરના ઘણા ખરા વિસ્તારોમાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે. લગભગ સાડા ચાર ઇંચ જેટલો ભારેખમ વરસાદ તારાપુરના તાલુકા સહિતના વિસ્તારોની અંદર વરસી ગયો છે, જેને લઈ અને તારાપુર ગામ સહિત નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાઈ જવા પામ્યા છે. મારી હું હાલ જે જગ્યા ઉપર છું તે તારાપુરથી મોરજ રોડ વિસ્તાર છે અને ત્યાં આગળ આ રસ્તા ઉપર જે વરસાદી પાણી છે તે ભરાયા છે. વરસાદી પાણી ભરાવાને લઈને સ્થાનિક નાગરિકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
બિલકુલ ધવલ, જે રીતે તારાપુરની સ્થિતિની આપે વાત કરી, પેટલાદની અંદર પણ આટલો જ વરસાદ છે, ક્યાંક અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. આ પરિસ્થિતિની વચ્ચે આણંદમાં જો વધુ વરસાદ થાય તો કયા વિસ્તારો એવા છે કે જે વધુ પ્રભાવિત થાય?
જી, આપને જણાવી દઉં કે Anand જિલ્લાના તારાપુર સહિત ખંભાત, પેટલાદ, સોજિત્રા સહિતના તાલુકાઓની અંદર છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ પડ્યો હતો. અને તેમાં જો ખાસ કરીને વાત કરવામાં આવે તો તારાપુર તાલુકાના જે સાબરમતી નદી વિસ્તારના જે નદી કિનારાના જે ગામો છે, જે બાર ગામો દર વર્ષે પ્રભાવિત થાય છે. તો જો હજુ પણ ભારે વરસાદ જો પડે આ જગ્યાઓની અંદર તો જે નીચાણવાળા વિસ્તારોના ગામો પ્રભાવિત થાય અને ત્યાંથી નાગરિકોનું સ્થળાંતર પણ કરવું પડે. હાલ આ ભારે વરસાદ પડવાને કારણે જે તારાપુર તાલુકાના જે ગામડાઓ છે તેની અંદર ડાંગરની જે રોપણી કરવામાં આવી હતી, એ ડાંગરની રોપણી જે કર્યા બાદ ખાતરનો પહેલો હપ્તો પણ નાખી દેવામાં આવ્યો છે આ વિસ્તારમાં. અને હાલ કેટલાક બધા ગામોની અંદર જે ખેતીની જમીનો છે, જે ડાંગરોની ઉપર એક એક ફૂટ જેટલું પાણી થઈ ગયું છે અને એ જે ડાંગરનો પાક છે હાલ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળે છે. અને જો આની આ જ પરિસ્થિતિ બે એક દિવસ રહે તો ત્યાં આ વિસ્તારની અંદર જે ડાંગરનો પાક છે તે સદંતર નિષ્ફળ જવાનો ભય ફેલાયો છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી.